નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ ઓગણત્રીસ દસ બે હજાર પચીસને બુધવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોને આજના દિવસે સહકર્મચારીઓનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય બોસ સાથે જો અગાઉ કોઈ સંબંધો કોઈ બાબતને લઈને બગડ્યા હોય તો તેમાં પણ મીઠાશ આવતી જણાશે. આ ઉપરાંત તમે કોઈ બિઝનેસ કે રોકાણ કરતા હોય તો તેમાં પણ આજના દિવસે તમને ફાયદો મળે તેવી શક્યતાઓ છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસે પિતાનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય આજના દિવસે તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લો તેવી પણ શક્યતા છે. આ સિવાય આજના દિવસે તમને નસીબનો સાથ સહકાર મળતો હોય તેવું લાગશે અને ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાને કારણે પણ આજના દિવસે જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર થતો હોય તેવું અનુભવશો. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ આજના દિવસે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે વ્હીકલ ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી. આ સિવાય જૂની કોઈ બીમારી તમને હોય તો તેમાં પણ ચેકિંગ કરાવતા રહેવું. ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધિત તકેદારી વધુ રાખવાની જરૂરિયાત છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય શેર બજારમાં કે અન્ય કોઈ રોકાણ તમે કરતા હો તો તેમાં પણ આજના દિવસે તમને ફાયદો થઈ શકે છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનર દ્વારા પણ બિઝનેસને લગતા અલગ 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 આઈડિયાઓ પણ મળે તેવી શક્યતાઓ છે. લાઈફ પાર્ટનરનો સમગ્ર દિવસ દરમિયાન સાથ સહકાર ખૂબ જ સાંપડવાથી સમગ્ર દિવસ આનંદમય પસાર થશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસે ખાસ સાવચેતી રાખવાની જરૂરિયાત છે. દિવસ દરમિયાન તમને સિઝનલ બીમારીમાં ખર્ચો કરવો પડે તેવી શક્યતાઓ છે, તો ખાસ તમારે આજના દિવસે તમારા રૂટીનને મેન્ટેન કરવું જોઈએ. આ સિવાય તમારે કોર્ટ કચેરીના પણ ધક્કા થાય તેવી શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોને આજના દિવસે જો શેર બજારમાં રોકાણ કરતા હશે તો તેમને ફાયદો થવાની શક્યતા છે. આ સિવાય સમગ્ર દિવસ દરમિયાન પ્રેમી અને પ્રેમિકાને એકબીજાનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આજના દિવસે તમને પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે તમે નવું કોઈ વાંચન કરવાનું કે શીખવાનું પણ વિચારશો.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો જો આજના દિવસે જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલ કરવા જઈ રહ્યા હોય તો તેમાં પણ તેમને સફળતા મળે તેવી શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમને માતા કે તમારા ઘરના પરિવારના સભ્યના હેલ્થને લઈને સતત ચિંતા સતાવ્યા કરશે. તેમની સતત તમને આજના દિવસે યાદ આવ્યા કરશે, પરંતુ એકંદરે તમારો દિવસ સારો રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય તમે જો કરવાના હોય તો તેમાં તમને સારી એવી સફળતા પ્રાપ્ત થશે. આ સિવાય જૂના કોઈ પાડોશીને પણ આજના દિવસે તમે મળી શકો છો અને પાડોશીને મળવાના કારણે જૂની યાદો તાજી થવાના કારણે આજનો દિવસ તમારો આનંદમય પસાર થશે. ટૂંકી મુસાફરી પણ આજના દિવસે તમે કરો તેવી શક્યતાઓ છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો જો આજના દિવસે બિઝનેસ કરતા હશે, જે જાતકો, તેમને આજના દિવસે બિઝનેસમાં સારી એવી કમાણી થશે. આ સિવાય તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ તમને આજના દિવસે સારો એવો લાભ થાય તેવી શક્યતાઓ છે. આજના દિવસે તમારે કુટુંબના કોઈ વ્યક્તિ સાથે મળવાનું થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે અને કુટુંબના કોઈ વ્યક્તિ સાથે જો અગાઉમાં સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ મીઠાશ આવતી આજના દિવસે જણાશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. આજના દિવસે તમે નવા નવા કયા આયોજનો કરવા જોઈએ અને ભૂતકાળના કયા આયોજનો તમારાથી બાકી રહી ગયા છે, એટલે કે કઈ બાબતો પર કામ કરવાનું બાકી છે તે અંગે તમે વિચારણા કરી અને તેની ઉપર આજના દિવસે તમે કામ કરશો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોએ આજના દિવસને ખાસ તકેદારીપૂર્વક પસાર કરવો. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડાધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય તમે આજના દિવસે તમારી જાત પર અગાઉ કર્યો હોય તેના કરતાં વધુ ખર્ચ કરો તેવી શક્યતાઓ છે. આ સિવાય ફોરેન સંબંધિત કોઈ તમારું કામ ચાલી રહ્યું હોય તો તેમાં પણ કોઈ અચાનક ફી વધારો કે કોઈ ખર્ચ આવી જવાને કારણે તમારે આકસ્મિક ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે સોશિયલ નેટવર્કિંગ કે તમારા મિત્રો દ્વારા તમને બિઝનેસ મળે તેવી શક્યતાઓ છે. આ સિવાય જૂના કોઈ મિત્રને મળવાથી તમને જૂની યાદો પણ તમારી તાજી થઈ શકે છે. આ સિવાય તમને મિત્રો દ્વારા આજના દિવસે બિઝનેસ પણ મળે તેવી શક્યતા છે. આ ઉપરાંત આજના દિવસે તમે કોઈ રોકાણ કરતા હો તો તેમાં રોકાણમાં પણ આજના દિવસે તમને લાભ થઈ શકે છે.